ડીસા રોટરી ક્લબ દ્વારા આજથી પચીસ જુલાઈ સુધી રોટરી ડીસા હાટની શરૂઆત કરવામાં આવી છે. ગૃહ ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે રોટરી ક્લબ ડીસા દ્વારા આજથી શરૂ થયેલી આ ત્રિદિવસીય ડીસા હાટમાં ગૃહ ઉદ્યોગની બનાવટની વિવિધ ચીજવસ્તુઓના સ્ટોલ લગાવવામાં આવશે અને લોકોને પણ ગૃહ ઉદ્યોગની ચીજવસ્તુઓ ખરીદવા માટે તક ઉપલબ્ધ બનાવવામાં આવશે. આ રોટરી ડીસા હાટના આયોજનનો હેતુ ગૃહ ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગ સાહસિકોને આત્મનિર્ભર બનાવવાનો એક પ્રયાસ છે. આજથી શરૂ થયેલા ડીસા હાટ આગામી પચીસ જુલાઈ સુધી ચાલશે અને તેનો સમય સવારના દસ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધીનો નક્કી કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટના ચેરમેન તરીકે નીતાબેન વારડે, ખુશી દામાણી, ડોક્ટર મોના ગાંધી અને ડોક્ટર અનિતા પઢિયાર દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે.
રોટરી ક્લબ ડીસા છેલ્લા સાહીઠ વર્ષથી સેવાકીય કાર્ય કરી રહ્યું છે. આ વર્ષના અમારા પ્રેસિડેન્ટ રોટેરિયન આશીષભાઈ સોની છે અને સેક્રેટરી લીલાધરભાઈ આચાર્ય છે. તેમના નેતૃત્વ હેઠળ અમે આ ડીસા હાટ પ્રોજેક્ટ કરી રહ્યા છીએ. ડીસા હાટ પ્રોજેક્ટ એ એવી રીતે અલગ છે કે આમાં કોઈ પણ વસ્તુ કોમર્શિયલી બનાવી અને વેચવામાં આવતી નથી. બધી જ વસ્તુ હેન્ડમેડ છે, જેમ કે સોપ્સ, કેન્ડલ્સ, રેઝિન આર્ટ. ઘણી બધી સ્ટોલ્સ એવી છે જે ગુજરાત સરકારથી એમને ઇનામ પણ મળેલા છે. આ અમે સતત ચોથા વર્ષે પણ કરી રહ્યા છીએ પ્રોજેક્ટ અને આ અમારો બહુ સફળ પ્રોજેક્ટ રહ્યો છે. ડીસા હાટ પ્રોજેક્ટ ડીસા રોટરી કમ્યુનિટી સેન્ટરમાં ત્રેવીસ ચોવીસ જુલાઈ સવારે દસ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી ચાલુ રહેશે. હું રોટરી ક્લબ વતી ડીસાવાસીઓને આમંત્રણ આપું છું કે આપ સૌ ડીસાવાસીઓ આ પ્રોજેક્ટની આ બધી જ સ્ટોલની મુલાકાત લો અને લઘુ ઉદ્યોગ અને ગૃહ ઉદ્યોગ કરતી આપણી બહેનોને, આપણા સરાઉન્ડિંગ, આપણા જ વચ્ચેના લોકોને ખૂબ સારું પ્રોત્સાહન આપો અને તેમની કલાને બિરદાવો. Thank you.